lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 23/7/2024ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ પણ ધાર્મિક સ્થળે જઈ ભગવાનના દર્શન કરી ને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરનું વાસી ભોજન કોઈને ખાવા માટે આપવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ જો મોટાભાઈ હોય ને તો મોટાભાઈના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવવામાં બેદરકારી રાખવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ પણ આજે ભાઈ અને ભાભીના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા વાંચવા જોઈએ, હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતી ભાગદોડવાળા કામ કરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખોટા કામોથી દૂર રહેવાની જરૂરિયાત છે, તો એમાં ભાગ લેવાનું વિચારવું નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાની જગ્યા પર ગેરહાજર નહીં રહેતા, નહીં તો નોકરી જવાના ચાન્સ બની જાય. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ભગવાનના મંદિરે જઈને એક શ્રીફળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા બાંધવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું છે? તુલા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને મીઠી બુંદીનો પ્રસાદ હનુમાન મંદિરે ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડીક મસૂરની દાળ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં જ્યાં માછલીઓ હોય ને એવી જગ્યાએ પધરાવવી જોઈએ. આવી જગ્યા ન હોય તો મહાદેવના મંદિરે દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું જોખમ લઈને ખોટી જગ્યા પર પૈસા ઇન્વેસ્ટ કરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવીને આ મધવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કામનું પહેલેથી આપણે આયોજન નથી કર્યું એવું કામ આજે શરૂ નહીં કરવું. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના ઘરની નજીકમાં કોઈ નાનું મંદિર હોય ત્યાં જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ. ભગવાનનું પૂજન કર્યા પછી મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય એનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જવાબદારીથી ભાગવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ વર્ણન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.